માનનીય જિલ્લા કલેક્ટરશ્રીના નેતૃત્વમાં મહેસૂલ વિભાગ દ્વારા જે વિવિધ સેવાઓ નાગરિકોને પૂરી પાડવામાં આવે છે, તેમાંની એક ખૂબ જ મહત્ત્વની સેવા જે ભારત સરકારની ફ્લેગશિપ યોજના છે અને સ્વામિત્વ યોજના જે હાલમાં ચાલી રહી છે ફૂલ ફ્લેજમાં. આ સ્વામિત્વ યોજના થકી પાટણ જિલ્લાના તમામે તમામ પાંચસો ચાર ગામ ગામમાં વિવિધ લોકોને રહેઠાણ અને તેઓની મિલકત સંબંધી કે જે કોઈ પણ પુરાવા એમની પાસે ઉપલબ્ધ ન હતા, એના માટે હવે પ્રોપર્ટી કાર્ડ આપવાની જે યોજના છે એ હાલમાં ફૂલ ફ્લેજમાં ચાલી રહી છે. આ અન્વયે કુલ આપણે પ્રોપર્ટી કાર્ડમાં સાહીઠ હજાર જેટલા પ્રોપર્ટી કાર્ડ વિતરણ કરવામાં આવેલ છે અને આ યોજના ફેબ્રુઆરીમાં આપણે તમામે તમામ લોકોને એમની મિલકતનો, એમનો રહેઠાણનો પુરાવો ઉપલબ્ધ કરવા માટે જિલ્લા વહીવટીતંત્ર અને સરકાર પૂરી રીતે કટિબદ્ધ છે. આ યોજના મુખ્યત્વે તમામે તમામ જે મિલકત ધારકો છે એને પ્રોપર્ટી કાર્ડ થકી એમને વિવિધ લોન એમને મળી શકશે, એમની મિલકતનો એમને પુરાવો મળશે જે વિવિધ એમને કામોમાં ઉપયોગ કરી શકે છે. આ સિવાય આ યોજના દ્વારા જે લોકોના સામાજિક જીવનમાં પણ ફેરફાર આવશે. એમની પાસે ઘર છે, વાડો છે, પ્લોટ છે, એ તમામે તમામ પુરાવા એમની પાસે ઉપલબ્ધ રહેશે અને એનાથી એમના રોજગાર અને સામાજિક જીવન ધોરણમાં ખૂબ જ સુધારો આવી શકે છે. તો આજના જે સુશાસન પર્વની ઉજવણી ચાલી રહી છે એમાં જે સ્વામિત્વ યોજના છે એ થકી તમામે તમામ નાગરિકોને પ્રોપર્ટી કાર્ડ મળવાથી એમના જીવન સુખાકારીમાં ખૂબ જ વધારો કરવા જઈ રહ્યું છે અને સાથે પાટણ જિલ્લા વહીવટી તંત્ર પણ આ બાબતે તમામે તમામ લોકોને આ પુરાવો મળી જાય એ બાબતે કટિબદ્ધ છે.